સોશિયલ મીડિયા વાળાને તો મારી ચેલેન્જ છે, એને મારી ચેલેન્જ છે, જરાક આ નજીક બરોબર લેજો હો મારો ભાઈ. એને મારી ચેલેન્જ છે કે હું આ વસ્તુ વાપરતો નથી, આ જોતો નથી, આમાં મને કોઈ ભગવાન તરીકે બતાવે ને તોય નથી જોતો. આ વિષય યાર મારે કાંઈ લેવા દેવા નથી.
નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગોંડલમાં જયરાજસિંહ જાડેજા, તમે બધા લોકો બહુ સારી રીતે ઓળખતા હશો. કહેવાય છે કે ગોંડલ એટલે જે લોકો સમજતા નથી, જે લોકો બહારના છે એ લોકો ગોંડલને બીજી નજરે જોવે છે, એવું ગણેશ ગોંડલ પણ કહેતા હતા. પરંતુ આજનો જે તમને વિડીયો બતાવવાનો છું, આ વિડીયો તમે ધ્યાનથી અંત સુધી જોજો સાહેબ, કેમ કે આટલા દિવસ સુધી તમે ઘણા બધા વિડીયો જોયા હશે, પરંતુ આજે તમે જુઓ કે જયરાજસિંહ જાડેજા શું કહી રહ્યા છે કે મારો વિડીયો સોશિયલ મીડિયામાં કોઈ સારો બનાવે કે કોઈ ભૂંડો બનાવે, મને કંઈ ફરક જ પડતો નથી અને હું જોતોય નથી. ભલે લોકો મને ભગવાન કહે ને તો પણ હું વિડીયો નથી જોતો. તો આ છે મિત્રો જયરાજસિંહ જાડેજા. હું તમને વારંવાર કહેતો હતો, આની પહેલાં પણ મેં ગણેશ ગોંડલ વિશે પણ કીધું હતું, જ્યારે રાજકુમાર જાટને લઈને જે અવારનવાર એમની ઉપર આરોપો લાગ્યા હતા, એમાં પણ મેં કીધું હતું ગણેશ ગોંડલને લઈને કે ભાઈ આપણે ગણેશભાઈ આ ન કરે ભાઈ, ક્યાંક ભૂલ થઈ હોય તો એ સામાન્ય છે, પરંતુ આ વખતે ન કરે. અને તમે જોયું પણ હશે કે ગણેશભાઈ હોય, જયરાજસિંહ જાડેજા હોય, જ્યારે બિપોરજોય આવતું હોય, બિપોરજોય વાવાઝોડું હોય કે પછી કોરોના જેવી વિકટ પરિસ્થિતિ હોય, અને આ પરિસ્થિતિની અંદર પણ આ લોકોએ બહુ સારું એવું કામ કર્યું છે ને લોકો પણ જાણે છે, અને એટલા માટે જ એમને લગાતાર ને લગાતાર જીતાડવાની કોશિશ કરતા હોય છે. તો અત્યારે મિત્રો તમને આગળ એક વિડીયો બતાવવાનો છું, ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો, જેમાં જયરાજસિંહ જાડેજા શું કહી રહ્યા છે. ખાસ કરીને આ વિડીયો તમે જુઓ. વિડીયોની શરૂઆત કરું એની પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર મારા ભાઈઓ પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો ચાલો હવે સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
સોશિયલ મીડિયા વાળાને તો મારી ચેલેન્જ છે, એને મારી ચેલેન્જ છે, જરાક આ નજીક બરોબર લેજો હો મારો ભાઈ. એને મારી ચેલેન્જ છે કે હું આ વસ્તુ વાપરતો નથી, આ જોતો નથી, આમાં મને કોઈ ભગવાન તરીકે બતાવે ને તોય નથી જોતો. આ વિષય યાર મારે કાંઈ લેવા દેવા નથી.